નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 1/8/2025. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ અને મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બે માણસ લડતા હોય તો એના વાદ વિવાદમાં આપણે પડવાનું થતું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખડી સાકર ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને દરેકની સાથે મીઠો સંબંધ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી કોઈ પણ બેન દીકરીને નારાજ નહીં કરવી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનને ખડી સાકરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ અને મા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ત્રાહિત વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની આશા રાખવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને ખડી સાકર મંદિરમાં દાન કરવી જોઈએ. અને ખડી સાકર જો તમારે દાન કરો ને તો કોટન સફેદ કપડામાં બાંધીને કરજો, ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં કોઈ સંઘર્ષનો સામનો કરવો પડે તો હાર માનવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે મા લક્ષ્મીના દર્શન કરવા જોઈએ, ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવા જોઈએ અને લાલ ગાયને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ માટે કોઈને દગો આપવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ સારા નવા કામની શરૂઆત કરવી હોય તો આજે કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધામાં બિલકુલ પણ ધ્યાન આપવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માં લક્ષ્મીના મંદિરે જઈને ભગવાનને દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈનો પ્રસાદ ચડાવવો જોઈએ અને આ પ્રસાદ લોકોને વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અંધશ્રદ્ધામાં વિશ્વાસ નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શ્રાવણ ચાલે છે, આજે શુક્રવાર છે, તો દહીં, ઘી, સાકર આ શુક્ર છે, તો જે પંચામૃત બને છે એ પંચામૃત ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીને ખૂબ અતિ પ્રિય હોય છે, તો એનાથી આપણે ભગવાન શિવનો અભિષેક કરીશું. આ પંચામૃત મા લક્ષ્મીને, નારાયણને ધરાવીને ખાશું, ખવડાવીશું. શું નથી કરવાનું? મનમાં નેગેટિવ વિચાર લાવવાના નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે આપના કોઈ નજીકના સ્નેહીને મદદની જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર કોઈ પણ પ્રકારનો ભરોસો કરવો નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ, મા લક્ષ્મી, ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા જોઈએ. મંદિર નજીક નહીં હોય તો મનોમન સ્મરણ કરીને ભગવાનને, માતાને યાદ કરી લેજો. અને આજે તમારે તમારી કિંમતી વસ્તુનું ધ્યાન અવશ્ય રાખવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે કોઈ પણ પ્રકારની ખોટી ગવાહી આપવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘીની દિવેટ બનાવીને મંદિરમાં દાન કરવી જોઈએ અથવા રૂ અને ઘી અલગ અલગ પણ તમે દાન કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીનું અપમાન નથી કરવાનું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સફેદ ગાયને લીલો ચારો ખવડાવવાનો અથવા ઘરની રોટલી અવશ્ય ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે બાળકો પર ગુસ્સો કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.